બંને એસપીએ જવાબદારી લીધી છે, કલેક્ટરશ્રીએ પણ જવાબદારી લીધી છે કે હવે અમે ક્યારેય પ્રોટેક્શન નહીં આપીએ આ બાબતમાં.
ભચાઉ નજીક Adani Company સામે ખેડૂતો જે છે તેમાં રોષ જોવા મળ્યો છે. હજારોની સંખ્યામાં ખેડૂતો જે છે તે રસ્તા પર ઉતરી આવ્યા હતા. સમાચારોમાં આગળ વાત કચ્છની કરીએ તો કચ્છમાં છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો Adani Company સામે લડત લડી રહ્યા છે, વીજ પોલને લઈને લડત લડી રહ્યા છે અને તેની વચ્ચે ગત રાત્રે જે ખેડૂતો હતા તેમના દ્વારા રોડ પર ચક્કાજામ કરી દેતા 10 કિલોમીટર જેટલો લાંબો ટ્રાફિક જામ જે છે તે સર્જાયો હતો. સાથે જ ગંભીર આરોપો સાથે અને આક્રમક રીતે જે ખેડૂતો છે તે પોતાની માંગણી જે છે ન સ્વીકારાતા આખરે રસ્તા પર ઉતરી આવ્યો છે. અવારનવાર એમની અટકાયત થતા આપણે દ્રશ્યો પણ જોયા છે. ત્યારે કચ્છથી મોટા સમાચાર કે જ્યાં ખેડૂતોના ચક્કાજામ જે છે તે કરવામાં આવ્યું છે. ખેડૂતોએ ચક્કાજામ કર્યું છે. મોડી રાત્રે નેશનલ હાઈવે પર જે ચક્કાજામ કરવામાં આવ્યું છે, વાત કરવામાં આવે તો ભચાઉ નજીક Adani Company સામે ખેડૂતો જે છે તેમાં રોષ જોવા મળ્યો છે. અંદાજે 7 કલાક સુધી ચક્કાજામ કર્યા બાદ સુખદ સમાધાન થયું હોવાની ચર્ચા છે. ભુજ કલેક્ટર સાથે એમની મોડી રાત્રે એક બેઠક જે છે તે યોજી હતી અને બેઠકમાં સમાધાન થયું છે. બીજી તરફ વાત કરવામાં આવે તો અદાણી કંપનીને વીજ લાઇન નાખવા હવે પોલીસ પ્રોટેક્શન નહીં મળે, કલેક્ટર અને પોલીસ વિભાગ દ્વારા એ ખાતરી પણ આપવામાં આવી છે. સાથે જ વાત કરીએ તો પૂરતું વળતર નહીં મળે તો પછી કામ સ્થગિત રાખવાની માંગ જે છે તે પણ સ્વીકારવામાં આવી છે. કિસાન સંઘના આગેવાનોએ મોડી રાત્રે સમાધાનમાં આવ્યાના સમાચાર પણ છે. ત્યારે કચ્છમાં ખેડૂતોએ મોડી રાત્રે ચક્કાજામ કર્યું હતું અને આખરે હજારોની સંખ્યામાં ખેડૂતો જે છે તે રસ્તા પર ઉતરી આવ્યા હતા, જેના કારણે ત્યાંનો એ તંત્ર જે છે તંત્ર પણ હરકતમાં આવ્યું હતું. પોલીસના અધિકારીઓ ત્યારે ત્યાં પહોંચ્યા હતા, સમજાવટના પ્રયાસ કરવામાં આવ્યા હતા. જો કે અલગ અલગ જગ્યાએ બેઠકો યોજવામાં આવીને આ બેઠકની અંદર સુખદ સમાધાન જે છે તે આવ્યું હોવાની ચર્ચા અત્યારે થઈ રહી છે અને જે અધિકારીઓ જે ખેતરમાં વીજપોલ નાખવા માટે આવવાના છે તેમને કોઈ જાતનો પોલીસ પ્રોટેક્શન નહીં મળે તેવી વાત મળી રહી છે. સાથે જ જ્યાં સુધી પૂરતું વળતર નહીં ચૂકવવામાં આવે ત્યાં સુધી એ કામને સ્થગિત રાખવાની માંગ જે છે તે કરવામાં આવી રહી છે અને માંગ પણ ક્યાંક ખેડૂતોની અધિકારી દ્વારા સ્વીકારવામાં આવી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો પૂરતું વળતર નહીં મળે ત્યાં સુધી સ્થગિત તો કરવાની છે. કિસાન સંઘના આગેવાનો છે તે સતત ને સતત આ મુદ્દા જે છે તેને લઈને એ આક્રોશ વ્યક્ત કરી રહ્યા હતા અને ગઈકાલે જે બેઠક યોજવામાં આવી હતી તેમાં એ કિસાન સંઘના જે લોકો હતા તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ખેડૂતો જે છે તેમણે ચક્કાજામ કર્યા બાદ શું પ્રતિક્રિયાઓ આપી સાંભળીએ એમને.
આ તો કંપની છે, પોલીસ પ્રોટેક્શન નહીં આપે એટલું વાત નક્કી છે. બંને એસપીએ જવાબદારી લીધી છે, કલેક્ટરશ્રીએ પણ જવાબદારી લીધી છે કે હવે અમે ક્યારેય પ્રોટેક્શન નહીં આપીએ આ બાબતમાં. અમે બહુ હેરાન ખેડૂતોને કર્યા છે અને તમને જો હજી સંતોષ ન થયો હોય, એ લોકોની વળતરની માંગણી છે, જો તમને સંતોષવી ન હોય તો હવે તમને પ્રોટેક્શન મળશે નહીં. પ્રોટેક્શન ન મળે તો આપણે લડી જ લઈએ ને.
હા, તો લડી લે, તો ટેન્શન નથી.
એટલે આપણી તમારી બધાની મહેનત ખરેખર રંગ લાવી છે. અને હું આપ સૌને આજના આપણા આજે નવો ઇસ્યુ છે, જ્યારે હાકલ થાય ત્યારે આનાથી વિશેષ મોટી સંખ્યામાં આવશો તો આજની જે તાકાત 7 કલાક સુધી હાઈવે બંધ રાખવો એ કોઈ નાની બાબત નથી. આજ તમારી પહેલી જીત થઈ ગઈ છે.
જય હો, જય હો, જય હો.
7 કલાક સુધી નેશનલ હાઈવે બંધ રાખવો એ કોઈ નાનું સૂનું સંગઠન કામ ન કરી શકે. આ સંગઠનની તાકાત, આ તમારી તાકાત છે ને, એટલા માટે થઈને આ થયો છે. છેલ્લા 3 મહિનાની લડાઈ, સતત કાર્યકર્તાનો પરિશ્રમ, જેટલા કાર્યકર્તાઓ પરિશ્રમ કર્યો એ પરિશ્રમની પ્રથમ જીત કહીએ તો આ જીતને પ્રથમ કહી શકાય કે કાર્યકર્તાઓની તમારી બધાની આજે હૂંફના કારણે આ જીત થઈ છે. નાના મોટા ઇસ્યુ થયા હશે, કોઈકને કંઈક અમારા દ્વારા પણ કંઈક વધઘટ કહેવાય ગયું હશે તો હું માફી ચાહું છું આપણા પાસે કે તમે નાના કાર્યકર્તાઓ છો અને અમારાથી ક્યારેક ક્યાંક બે શબ્દ કડવા પણ કહેવાય ગયા અમારો, કારણ કે હાઈ ટેમ્પરેચર હોય, છેલ્લા 3 મહિનાથી ઘરે ન ગયા એટલે સતત આની લડાઈ લડતા આવીએ એટલે ક્યાંક હાઈ ટેમ્પરેચરમાં કોઈ કાર્યકર્તાને મારાથી વધઘટ કહેવાય ગયું હોય, આપણે બધા ભાઈ છીએ, આ ક્ષમા ચાહી ક્ષમા કરજો, એટલે એવું કોઈ મનમાં લઈને ઘરે ન જાજો એવી પહેલી મારી આપને સૌને વિનંતી છે. આપણા વચ્ચે હમણાં જે મહામંત્રી શ્રી આવશે, હું ત્યાં સુધી થોડીક વાત કરું. હવે આવી ગયા હોય કાર્યકર્તા બધા તો લગભગ મને લાગે આવી ગયા હશે.
લગભગ આવી ગયા.
અહીંયા આપણે 7 કલાક હાઈવે બંધ કર્યો. સવારથી જ આપણો જે કાંઈ તમારો સહકાર, અમારી રણનીતિ નક્કી કરી હતી એ પ્રમાણેનો આજનો કાર્યક્રમ રણનીતિ પ્રમાણે થયો. જે કહેતા હતા કે બંધ નહીં થાય, જે અધિકારીઓ આપણને બપોરે ખેતરે કીધું કે બંધ નહીં થાય, એ જ અધિકારીએ અત્યારે એમ કીધું, પોલીસે બંને એસપી હાજર હતા, કલેક્ટરશ્રી હાજર હતા, આપણું પ્રતિનિધિ મંડળ હાજર હતું અને કંપની પણ આને એનો પણ બધાએ મેનેજર કરીને પ્રતિનિધિ મંડળ હાજર હતું. અત્યારે કલેક્ટરે બંને એસપી સ્પષ્ટ કહી દીધું છે કે હવે તમને ક્યારે પ્રોટેક્શન આપવામાં આવશે નહીં.
વાહ, ધન્યવાદ.